જાહેરમાં જુગાર રમતા પાંચ શખ્સોને ઝડપી પાડ્યા. અમદાવાદ ગ્રામ્ય LCBની ઝડપી કાર્યવાહી. મળતી માહિતી પ્રમાણે ચોક્કસ બાતમીના આધારે અમદાવાદ ગ્રામ્ય LCB દ્વારા ધંધુકા તાલુકાના ફેદરા ગામે જાહેરમાં ખુલ્લામાં હાર જીતના આધારે જુગાર રમતા પાંચ ઈસમો સામે કાર્યવાહી કરવામાં આવી છે. હેડ કોન્સ્ટેબલ પુષ્પરાજ ચુડાસમાને મળેલી માહિતીના આધારે તરત જ ટીમ ફેદરા ગામે પહોંચી હતી અને તેમાંથી પાંચ ઈસમોને ઝડપ્યા. કરુણભાઈ કરમણભાઈ ડોંડા, દિવ્યરાજસિંહ ગંભીરસિંહ વાઘેલા, રવિભાઈ મોહનભાઈ ગલિયડ, અનિલભાઈ ભાઉભાઈ સોલંકી, સૂર્યરાજસિંહ શંભુભા રાણા, સર્વ રહેવાસી ફેદરા ધંધુકાને ઝડપી પાડવામાં આવ્યા હતા. ઈસમો પાસેથી કુલ રૂપિયા 21,500ના નગદ મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. જુગારધારા હેઠળ તમામની અટકાયત કરી આગળની કાનૂની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ સમગ્ર કાર્યવાહીમાં અમદાવાદ ગ્રામ્ય LCBની ટીમે ઝડપી અને કડક પગલાં લઈ સરાહનીય કામગીરીને અંજામ આપી છે. Reporter CK Barad.